મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બંગાળની ખાડીની સિસ્ટમે જોરદાર સ્વરૂપ ધારણ કર્યું છે અને સાથે સાથે ભેજવાળા પવનો અને સિસ્ટમ છે પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર ગુજરાતમાં આગામી 72 કલાકમાં કેવું રહેશે વાતાવરણ તેમજ આજે 15 સપ્ટેમ્બર અને રવિવાર સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ તો આવનારા 72 કલાક કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ એ જાણવા માટે વિડીયો પૂરો જોવા વિનંતી. 15 તારીખ સાંજના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો ભાવનગરની આસપાસ તેમજ અમરેલીની આસપાસ છે હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે, તેમજ ખંભાતના અખાતના વિસ્તારના લાગુ વિસ્તારોમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળશે. ત્યારબાદ આપણે 16 તારીખનું હવામાન જોઈએ તો 16 તારીખના રોજ છે એ સૌરાષ્ટ્રની દક્ષિણની દરિયાઈ પટ્ટીમાં જેમ કે ઉના, દીવ આસપાસ તેમજ મહુવા, રાજુલા આસપાસ, સાથે સાથે ગીર વિસ્તારમાં તેમજ વેરાવળ, સુત્રાપાડા વિસ્તાર, જુનાગઢ, આ ઉપરાંત વાત કરીએ તો માંગરોળ તેમજ સાથે સાથે કેશોદ વિસ્તારમાં, મેંદરડા વિસ્તારમાં, ગીર ગઢડા વિસ્તારમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે. જ્યારે ઉત્તર સૌરાષ્ટ્રમાં ખાસ કરીને માળિયાની આસપાસ, કચ્છ બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને રાજપીપળા તેમજ સાથે સાથે વ્યારા વિસ્તારમાં, સુરતથી દક્ષિણના વિસ્તારોમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે સાંજના સમયનું વાતાવરણ જોઈએ તો સાંજના સમયે પણ સૌરાષ્ટ્રમાં ખાસ કરીને દક્ષિણની દરિયાઈ પટ્ટીમાં વધુ પડતા ઝાપટા જોવા મળશે. જ્યારે જામનગર તેમજ રાજકોટ તેમજ મોરબીની આસપાસના વિસ્તારોમાં પણ છે એ સાંજના સમયે હળવા ભારે ઝાપટા અને સારા એવા વાદળ પણ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ આપણે 17 તારીખનું વાતાવરણ જોઈશું. 17 તારીખના રોજ ખાસ કરીને છે એ અસ્તવ્યસ્ત પવનોના હિસાબે ખાસ કરીને જૂનાગઢના વિસ્તારોમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળશે, તેમજ સીમિત વિસ્તારમાં હળવો મધ્યમ વરસાદ પણ જોવા મળી શકે છે મિત્રો. આ સિવાય વાત કરીએ તો ઉપલેટા તેમજ ભાણવડના વિસ્તારોમાં, સાથે સાથે વાત કરીએ તો વેરાવળ, સુત્રાપાડા તેમજ ગીર વિસ્તારમાં છે એ હળવા ભારે ઝાપટા અને હળવો મધ્યમ વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે. એ સિવાય વાત કરીએ તો રાજકોટ તેમજ મોરબી, સાથે સાથે જોડિયા તેમજ ધ્રોલ વિસ્તારની આસપાસ, પડધરી આસપાસ, ચોટીલાની આસપાસના વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા જોવા મળશે મિત્રો. અને પવનો મુખ્યત્વે છે એ ઉત્તર પશ્ચિમના થતા જોવા મળશે. તેનું કારણ છે કે સિસ્ટમ તરફ પવનો ખેંચાશે અને સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ આવીને આસપાસ મધ્યપ્રદેશની બાજુમાં આવી અને ખૂબ જ વધારે મજબૂત થવા જઈ રહી છે મિત્રો. જેના હિસાબે છે એ વરસાદની એક્ટિવિટીમાં છે એ વધારો થશે મિત્રો. અને આવનારા દિવસોમાં ઘણા વિસ્તારોમાં છે એ વરસાદી માહોલ જોવા મળશે મિત્રો. ત્યારબાદ આપણે વાત કરીશું 18 તારીખની, તો 18 તારીખ દરમિયાન છે એ ખાસ કરીને બોર્ડર આસપાસના વિસ્તારોમાં છે એ હળવા ભારે ઝાપટા જોવા મળશે મિત્રો. જ્યારે સિસ્ટમ છે એ રાજસ્થાન પાસે આવશે અને જેના વાદળનો સમૂહ છે એ લગભગ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત સુધી છે એ આગામી દિવસોમાં ફેલાશે મિત્રો. ત્યારબાદ મિત્રો 19 અને 20 સપ્ટેમ્બરની વાત કરીએ તો સિસ્ટમ છે એ રાજસ્થાન ઉપર આવશે, જેના હિસાબે જેના વાદળનો સમૂહ છે એ સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત ઉપરથી પસાર થશે ભેજવાળા પવનો અને જેના હિસાબે ઘણા વિસ્તારોમાં સારો એવો વરસાદ છે જોવા મળી શકે છે મિત્રો. જેમાં વાત કરીએ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો જામનગર તેમજ ખંભાળિયા વિસ્તાર, આ ઉપરાંત દ્વારકા વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો સાથે છે એ હળવા ભારે ઝાપટા અને હળવો મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. પોરબંદર, જુનાગઢ તેમજ અમરેલી, ગોંડલ વિસ્તારમાં પણ છે એ ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ મહુવા, જેસર તેમજ કોડીનાર, ઉના, ગીર વિસ્તારમાં, વેરાવળમાં, સુત્રાપાડા વિસ્તારમાં તેમજ ગીર વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં છે એ ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળશે. જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગના સેન્ટરોમાં છે એ ગાજવીજવાળો વરસાદ છે એ જોવા મળી શકે છે મિત્રો. વડોદરાથી લઈ અને સુરત સુધી, આ ઉપરાંત દાહોદ તેમજ ગોધરા આસપાસના વિસ્તારોમાં, સાથે સાથે પાલનપુર તેમજ સાથે સાથે ખેડ બ્રહ્મા, ઈડર તેમજ વડનગર વિસ્તારોમાં, ત્યારબાદ વાત કરીએ તો સિદ્ધપુરમાં પણ છે એ ગાજવીજ સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે મિત્રો. 20 તારીખ બાદ પણ વાતાવરણ છે એ ખૂબ જ સારું રહેશે અને ફરીથી એક બંગાળમાં ખાડીમાં એક સિસ્ટમ બનવાની તૈયારી જઈ રહી છે મિત્રો. આ સિસ્ટમ છે એ ફરીથી સૌરાષ્ટ્ર ગુજરાતને અસર કરતા થશે, જેના હિસાબે ફરીથી વરસાદી માહોલ છે એ જોવા મળશે મિત્રો. સૌરાષ્ટ્ર ગુજરાતમાં હજુ પણ ચોમાસું વિદાયમાં વાર લાગશે મિત્રો. એ બાબતે અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ વિડીયો દ્વારા માહિતી આપતા રહીશું, માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.